નારાયણ વિદ્યાલય ખાતે એકાવન સામુહિક હનુમાન ચાલીસા નું કરાયું પઠન. ભગવાન શ્રીરામના આગમનને હવે જૂજ સમય બાકી છે, જેનો ઉત્સાહ ચારેકોર છવાયો છે, ત્યારે ભરૂચ નારાયણ વિદ્યાલય ખાતે એકાવન સામુહિક હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવ્યું. ભરૂચ શહેર અને જિલ્લામાં શ્રી રામજીના આગમનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ભગવાન શ્રી રામજી અને પવનપુત્ર હનુમાન બંને એકબીજા વગર અધૂરા કહેવાય છે, જ્યારે ભગવાન શ્રી રામજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ભરૂચ શક્તિનાથ સ્થિત નારાયણ વિદ્યાલય ખાતે એકાવન સામૂહિક હનુમાન ચાલીસા પઠનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં શાળા પરિવાર સહિત રામભક્તો જોડાયા હતા. આ પ્રસંગે ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ, નારાયણબાપુ આશ્રમ પરિવાર, શિક્ષકગણ, સામાજિક આગેવાનો સહિત શાળા પરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું ડૉક્ટર ભગુભાઈ પ્રજાપતિ, ભરૂચ નારાયણ વિદ્યાલય. આજે ભરૂચની અંદર અને સમગ્ર ભારતની અંદર અને વિશ્વના દેશોમાં રામલલ્લા મહોત્સવ નિમિત્તે પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ મે થઈ રહી છે. ગણતરીના કલાકો બાકી છે. એવા સમયે આખા ભારતની અંદર રામમય માહોલ જામેલો છે, ત્યારે ભરૂચની અંદર નારાયણ વિદ્યાલય પરિવાર દ્વારા શાળા પરિવાર, નારાયણ બાપુનો આશ્રમ, સ્વાધ્યાય પરિવાર, સમર્પણ ધ્યાન પરિવાર અને વિશ્વ હિન્દુ પરિષદ ભરૂચ જિલ્લાના કાર્યકરો દ્વારા, આ વિસ્તારના રહીશો દ્વારા, આ શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા આ અને શિક્ષકો દ્વારા એકાવન હનુમાન ચાલીસાનું ગાનનું સામૂહિક ગાનનો કાર્યક્રમ રાખેલો છે. સરસ મજાનું ભાવાવરણ જામેલું છે અને એકાવન હનુમાન ચાલીસાથી હનુમાનજીની જે શક્તિ ઉર્જા આ વિસ્તારમાં સાથે સાથે પ્રાપ્ત થઈ રહી છે. આમ ભગવાનની ઉર્જા લોકોની અંદર પ્રસરી રહીને આજે સમગ્ર જગ્યાએ પોઝિટિવ વાઇબ્રેશન ફેલાઈ રહ્યા છે. તો સરસ મજાના હનુમાનજીના વાઇબ્રેશન આજે વહી રહ્યા છે અને સૌ લોકો આજે અહીંયા આ ભૂમિ ઉપર કુલ્લે ત્રીસ હજાર હનુમાન ચાલીસા આજે ગવાવાની છે. ત્યારે આ નિમિત્તે સર્વને વંદન કરું છું. ભારત માતા કી જય, જય શ્રી રામ.
રામ કમાવે જન્મ જન્મ કે દુઃખ.